આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સફલા એકાદશીમાં કેટલાક ઉપાયો જે કરવાના છે તેના વિશે ચર્ચા કરીશું. હિન્દુ કેલેન્ડર મુજબ દર મહિનામાં બે એકાદશી અને આખા વર્ષમાં ચોવીસ એકાદશી આવે છે. તમામ એકાદશીનું પોતાનું અલગ મહત્વ છે. ધાર્મિક માન્યતા અનુસાર જે વ્યક્તિ દરેક એકાદશીનું વ્રત કરે છે તેને સંસારના તમામ સુખો પ્રાપ્ત થાય છે. એકાદશી જેવા પાપોને દૂર કરનાર કોઈ વ્રત નથી. આ વ્રત કરવાથી ભક્તની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ દિવસે ભગવાન અચ્યુતજીની પણ પૂજા થાય છે. આ દિવસે શ્રદ્ધાળુઓ પૂજા, હવન અને ભંડારા વગેરેનું મોટા પાયે આયોજન કરીને ગરીબો તથા બ્રાહ્મણોને ભોજન કરાવે છે, જેને ખૂબ ફળદાયી માનવામાં આવે છે. આ વ્રત કરનારને મૃત્યુ પછી વિષ્ણુ લોકની પ્રાપ્તિ થાય છે અને જીવન પર્યંત સુખ, શાંતિ તથા સમૃદ્ધિ મળે છે. આ મહિનાની એકાદશી તિથિ છવ્વીસ ડિસેમ્બરના રોજ આવી રહી છે અને આ વર્ષની છેલ્લી એકાદશી છે. આ દિવસે કેટલાક ખાસ ઉપાય કરવાથી જીવનમાં પ્રગતિના માર્ગો ખુલી જાય છે. જેમ કે નોકરી સંબંધિત સમસ્યા. જો તમને કાર્યક્ષેત્રમાં સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હોય અથવા ઘણા પ્રયત્નો છતાં પણ નોકરી ન મળી રહી હોય તો આ દિવસે તમારા જમણા હાથમાં પાણી અને પીળા ફૂલ લઈને શ્રીહરિની પ્રાર્થના કરો. ત્યારબાદ ગાયના ઘીનો દીવો પ્રગટાવો અને નારાયણ કવચનો પાઠ કરો. સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માટે આ દિવસે ઘરના આંગણામાં તુલસીનો છોડ વાવો. એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે. તેથી શ્રી હરિ વિષ્ણુ તુલસીના છોડને લગાડવા અને તેની સેવા કરવાથી ખૂબ જ પ્રસન્ન થાય છે. ગ્રહોની સ્થિતિ મજબૂત કરવા માટે આ દિવસે ભગવાન વિષ્ણુને પીળા ફૂલ, ગોળ અને ચણાની દાળ અર્પિત કરો. પીળા વસ્ત્રો પણ ચડાવો. આવું કરવાથી ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત તમારી કુંડળીમાં ગુરુની સ્થિતિ પણ મજબૂત બનશે અને આર્થિક સંકટમાંથી મુક્તિ મેળવવા માટે આ દિવસે વ્રત કરો તથા વિધિ પ્રમાણે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા કરો તથા આ દિવસે તમારી ક્ષમતા મુજબ કોઈ ગરીબને દાન કરો અને સાંજે પૂજા સ્થાન પર ઘીનો ચાર મુખી દીવો પ્રગટાવો. આમ કરવાથી ધન સંબંધિત તમામ સમસ્યાઓથી છુટકારો મળી શકે છે. આમ આપણે આ વિડીયોમાં સફલા એકાદશીએ કરવાના ઉપાયો જોયા.
બોલો જગદગુરુ શ્રી કૃષ્ણ ભગવાનની જય. આશા રાખું છું કે આ વિડીયો આપ સૌને મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.